ગઈકાલે અમરેલી જિલ્લાના વડિયા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. વરસાદ પડતા જ ખેડૂતોના ખેતરમાં મગફળીના પાથરા પલળી ગયા હતા, જેને લઈને ખેડૂતે કરેલી મહેનત એળે ગઈ હતી. હવામાન વિભાગે જે રીતે વરસાદની આગાહી આપી હતી તેને લઈને ગઈકાલે વડિયાના ઢુંઢિયા પીપળિયા ગામે ધોધમાર વરસાદ પડ્યો હતો. આ વરસાદને લઈને ખેડૂતોના ખેતરમાં ઊભા રહેલા મગફળીના પાથરા પલળી ગયા હતા. મગફળીના પાથરા પલળી જતા ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ હતી. મોંઘા ભાવનું બિયારણ, ખાતર તેમજ મજૂરી સહિતની ખેડૂતોની મહેનત વરસાદને લઈને એળે ગઈ હતી. ખેડૂતો હવે સરકાર પાસે સર્વે કરાવી અને યોગ્ય વળતર આપે તેવી માંગ કરી રહ્યા છે. છેલ્લા 6-7 દિવસથી સતત વર આપ નીકળતા ખેડૂતોએ ખેતરમાંથી મગફળી કાઢી અને મગફળીના પાથરા કર્યા હતા. ખેડૂતોને આશા હતી કે આ મગફળીના ભાવ સારા મળશે, પરંતુ અચાનક જ વરસાદ આવતા ખેતરમાં રહેલ તમામ મગફળીના પાથરા પલળી ગયા હતા અને ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી ગયું હતું. વરસાદના પાણીમાં પલળી ગયેલ મગફળી હવે કોઈ કામની નથી રહી. માલઢોર પણ આ મગફળી ખાઈ શકે તેમ નથી. આથી ખેડૂતોની મહેનત ઉપર વરસાદે પાણી ફેરવી દીધું છે. અમરેલી જિલ્લામાં અત્યાર સુધીમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ પડ્યો છે. કપાસ, મગફળી અને અન્ય ખેત જણસોને આ વર્ષે ખૂબ જ ફાયદો થયો હતો, પરંતુ અચાનક જ ધોધમાર વરસાદ પડી જતા અને ખેતરમાં રહેલા મગફળીના પાથરા પલળી જતા મગફળીનો પાક બગડી ગયો છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે સરકાર આ બાબતે સર્વે કરાવે અને ખેડૂતોને યોગ્ય વળતર મળે. રિપોર્ટર રાજુ કારિયા, વડિયા.
આ મેલું ધોળી કેમ થઈ ગઈ?
વરસાદની સાહેબ.
હે ભીલુભાઈ?
આ ઢુંઢિયા પીપરિયાની અંદર ગઈ તારીખ 5/9/2024 નો વરસાદ અનળાધાર વર્યો, એને હિસાબે આજે ખેડૂને અઢળક ખેતરોની અંદર તમે પાછળ જોઈ શકો છો કે અઢળક ખેડૂને ઉપાડેલી મગફળી છે. આજે એની દશા જોવો, નથી આજે માલના ઢોરના માલનો કાંઈ કુસો ખાઈ શકે એમ કે નથી ખેડૂત આજ મગફળી વેચી શકે એમ. આ સફેદ થઈ ગયા, હુકાય એટલે હાવ સમજી લેજો કે ખાતર થઈ જાય છે. તો આ સરકારશ્રીને જેમ બને એમ સર્વે કરીને અને ખેડૂતોને વળતર દેવા વિનંતી છે સાહેબ. આ જો આ પોઝિશન એવી છે, ખેતરો ખેતર આજે ખેડૂએ માંડી ઉપાડેલી છે, એના હાથમાં એક રૂપિયો અને આનો ખર્ચો વીઘે 10 થી 12 હજાર રૂપિયા આજે પકવવામાં ખર્ચો થાય છે, તો આજે આને 5,000 નો વીઘો થાય એમ નથી. આ બધા ખેડૂતની અંદર આ પોઝિશન હાલત આવી થઈ ગઈ છે સાહેબ. તો જેમ બને એમ સરકારશ્રીને ધ્યાન દોરવા અમે ખેડૂત પ્રત્યે વિનંતી કરીએ છીએ.
નામ છે જગદીશભાઈ ડાયાભાઈ ગુણા, ગામ ઢુંઢિયા પીપરિયા. આ 6-7 દિવસ ત્યાં તડકો હતો એટલે મેં આ માંડવી ઉપાડી હતી, ઉગવા માંડી હતી અને ઉપાડી એટલે આ વરસાદ આવ્યો બહુ, પાથરાને ડૂબતો જતો તો એવો વરસાદ બહુ આવ્યો અને આ બાટી ગઈ છે. હવે આમાં કાંઈ થાય એવું જ નથી, નથી ઢોર માટે કાંઈ નાખ્યા જેવું કે નથી અમારે કાંઈ લીધા જેવું. આમાં હાવ બાટી ગયું છે અને આ વડિયા આખા તાલુકામાં જ આ પોઝિશન આવી જ થઈ ગઈ છે. હવે આમાં કાંઈ નથી થાય એમાં, અને બહાર કાઢીએ તોય આમાં હવે કાંઈ હાથમાં આવે એવું છે નહીં કાંઈ. તો એમાં મજૂરી પણ સડે એમ છે. ઢોરને કાંઈ હવે નાખ્યા જેવું નથી. હવે ઢોર રાખવા એ કેમ ન રાખવા એ હવે જોવાય એવું નથી. આ 80 થી 90% બધા માંડવી ઉપાડ નાખી. 10 10 15 15 વીઘાની આ માંડવી વાવેલી છે અને પોઝિશન બધાની આ જ પરિસ્થિતિ છે. સરકાર જો આમાં કંઈક હવે પગલા ભરે તો કંઈક અમારું નિવારણ થાય. હવે બસ એટલું જ તમને વિનંતી છે.
આજે ભારતીય કિસાન સંઘના પ્રમુખ શ્રી વિનુભાઈ રાદડિયા, કુકાવાવ વડિયા તાલુકાના પ્રમુખ. આજે અમારા ઢુંઢિયા પીપરિયાની અંદર સાહેબ ગઈ 5/9/2024 નો બપોર પછીનો 4 થી 6 નો વરસાદ અનરાધાર વરસવાથી જે આજ અમારે ખેડૂને મગફળી જે વાવેલી હતી એ મગફળી ઉપાડીને અને કમ્પ્લીટ પાથરા તૈયાર કરેલા હતા. આજ એને વરસાદને હિસાબે આજ એ લોકોની એવી પોઝિશન થઈ ગઈ છે કે તમે આજ એ ખેડૂને 1 રૂપિયાનું વળતર આવે એમ નથી. આજ એને ખર્ચો કરવા માટે સમજી લો 15-15 હજારનો ખર્ચો કરેલો છે વીઘે, અને આજે વીઘે એને કાંઈ હાથમાં આવવાનું નથી, નથી ઢોરનો માલ પાલો આવવાનો અથવા નથી ખેડૂતની પેદાશ આવવાની. તો સરકારશ્રીને જેમ બને એમ વહેલી તકે સર્વે કરવા વિનંતી છે. આજ અમે સરકારશ્રી લગીન આ મેસેજ પુગાડવા અમે વિનંતી કરીએ છીએ, કારણ કે આજ ખેડૂતનો દીકરો છે એ આજે સમજી લેજો કે આકાશી રોજી ધરાવે છે. જો શિયાળો, ઉનાળો અને ચોમાસું આજ બધું વળતર બધી વાવેતર કરે છે, પણ સમજી લેજો કે એને વળતર આપવું ન આપવું એ કુદરતના હાથની વાત છે. આજ નોકરી કરતો હોય, નોકરી હતો અને 30 દિવસનો મહિનો ફાઇનલ પગાર સાહેબ મળે છે, તો ખેડૂતના દીકરાને હું વાક છે? તો ક્યારેક ક્યારેક એની બરબાદી બેહી જાય છે, તો ખેડૂતો આત્મહત્યા કરે છે. આત્મહત્યા હું કામે કરવા જાય છે કે એની પણ બિચારા પાસે કોઈ ખાવાની કે ગદરવાની કોઈ આજે એની ક્ષમતા કુદરતે આપી નથી. એ માટે તો જેમ બને એમ સરકારશ્રીને વિનંતી છે કે જેમ બને એમ તાત્કાલિક ધ્યાન દોરવા વિનંતી છે, કારણ કે બીજે દિવસે, ત્રીજે દિવસે, ચોથે દિવસે નથી આવતા. આજે 15 દિવસ પછી સર્વે કરવા તો ખેડૂતે ખેતર ખાલી તો ન રાખે, એ સાફ કરીને અને વાવેતર કરવાની તૈયારી કરે તો એ પર સર્વે કરવા તો પછી ખેતરમાં હોય હું તો સરકારશ્રીને એ આપો કે ભાઈ પ્રૂફ કરીને અમે ફોટોગ્રાફ મોકલીએ તો એનું તમે માન્યતા રાખો. બસ આટલી અમારી ખેડૂત પ્રત્યે વિનંતી કરવામાં આવે છે.